હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જશો? તો આજે છે શિવરાત્રિ, તો બધાને હેપી શિવરાત્રિ. એન્ડ અમે 2-3 દિવસથી અહીંયા આવ્યા હતા, એ તો તમને ખબર જ હશે, કારણ કે અડધો એફએમ ફેમિલી બ્લોગ્સમાં જોવા મળશે, થોડું અહીંયા જોવા મળશે. એટલે જે એમાં બનાવ્યું છે એમાં જોવા નહીં મળે, કારણ કે અમે દ્રષ્ટિના બર્થડેમાં આવ્યા હતા ત્યારના અહીંયા જ છે ગામડે. તો આજે છે શિવરાત્રિ, તો કિંજલની ભાણીની પણ જેમ છે, એટલા માટે અમે 2-3 દિવસ અહીંયા રોકાઈ ગયા હતા. તો 2-3 દિવસથી અહીંયા હતા, તો કાલે મારી તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ હતી. તો અત્યારે કાલે મારે બોટલ ચડાવવી પડી છે. હું તમને બતાવું મારે ક્યાં બોટલ ચડાવવામાં ચાલ્યા કરે. તો અત્યારે તો ઘણું સારું છે. તો આજે છે કિંજલની ભાણીની જેમ, તો અમારે ત્યાં પણ જવાનું છે. તો અત્યારે ફટાફટ બધું કામ પતાવીને પરવાડીને પછી અમે ત્યાં જવાનું છે આજ. તો જ્યાં જ્યાં જશું ત્યાં હું તમને બતાવીશ. કંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. કેવું મસ્ત લાગે નહીં અત્યારે?
ગાઈસ.
गाइस, हम लोग प्रसादी बना रहे हैं. ગુજરાતી બોલવાનું. તો ગાઈસ, અમે કિંજલના ઘરે પહોંચી ગયા છે અને અમે અત્યારે નિવેદની પ્રસાદી બનાવીએ. તો અહીં અમે બંને અને પેલી બાજુ વણવાનું કામ ચાલે છે.
ઇકો કરેલી.
ના બોલ.
કિંજલ ગભરી આલે, પૂરી ઘરમાં લઈ આવીને જાય બધા. લે પૂરી, તને લઈ લઉં. પૂરી પછી ખોટું લાગે.
મને ખોટું લાગે.
તો અત્યારે પ્રસાદી બનાવવાનું કામકાજ ચાલુ છે. બીજું બધું થઈ ગયું. નિવેદમાં ભાત થઈ ગયા અને બીજું સાજી.
ખીચડો બહાર.
આ તો શીરો, આ તો બપોરનો લાગે.
પેલા વિડીયો ઉતારા ખીચડો.
લો, તમારે બેનો જ ઉતારું હું તો.
સાચી વાત, આ બેનો.
તમે બેરું કામ કરો. કર્યું.
કે ઘરે જઈ, ઘરે જા, અમે મંદિરે જતા હો.
જય શ્રી કૃષ્ણ.
ઘરે જા તો અમે મંદિરે જતા આવીએ. અને આવું હોય તેમ ના તારે આવું હોય ને? ના, તારે આવું હોય તો હાલ દે મારા મમ્મી થેલી.
આપણે લઈ લે ખરી, નથી લઈ લે.
યાર, નહીં આવું તો ના આવે એમાં મમ્મી વગર.
બધાને લઈ લે.
રાઉન્ડમાં.
જો, આનું ઉધરસ ચડી ગઈ.
બબલી.
જો બોલાવે તારા પપ્પા. હાલ લે.
તીખું લાગ્યું?
મીઠાઈ તો હવે બહાર ના જતા પપ્પા લઈ જાય, હવે જાઓ. ટોપી પહેરીને લઈ જાઓ.